કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ભાવનગરની મુલાકાતે આવ્યા. શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા. ભાજપના પૂર્વ ધારાસભ્ય અને મંત્રી જવાહર ચાવડાને લઈ પ્રતિક્રિયા આપી છે. ભાજપને જ્યારે જરૂરિયાત હોય ત્યારે ઉપયોગ કરવાનો, પછી કશું કહે તો અવાજ દબાવવાનો આ ભાજપની નિવૃત્તિ છે. વધુમાં શક્તિસિંહે કહ્યું કે આ હજુ ટ્રેલર છે, પિક્ચર હજુ બાકી છે, ઘણા ખરા નેતાઓ આવશે સામે. સાથે નીટની પરીક્ષાને લઈ પણ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ મહા મહેનતે પરીક્ષાની તૈયારી કરે છે, પછી પરીક્ષાઓ રદ કરવામાં આવે છે. આ કેટલું યોગ્ય? સમગ્ર દેશમાં હાલ ડ્રગ્સનું દૂષણ છે. ગુજરાતમાં બેફામ ડ્રગ્સ જોવા મળી રહ્યું છે. ભાજપના મળતિયાઓ હફતા લે છે, જેના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે, એમ પણ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું. સમગ્ર દેશમાં ગુજરાતમાં સૌથી વધુ ગુજરાતમાં જ ડ્રગ્સ પકડાય છે, તે અત્યંત દુઃખદ છે અને તેના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે.
પોતાને જ્યારે જરૂરિયાત હોય છે ત્યારે એમને કે એમના નેતાઓની વિરુદ્ધ બેફામ બોલતા હોય, ગાળો આપતા હોય તો પણ એમના પગ પકડવાના, આવો આવો કરીને લાલ જાજમ પાથરવાની, લઈ જવાના, ઉપયોગ કરવાનો અને ઉપયોગ થઈ ગયા પછી એ જ નેતાને અપમાનિત કરવાના. આ ભારતીય જનતા પાર્ટીની ચાલ ચલન અને ચરિત્ર રહ્યું છે. જ્યારે લઈ જાય ત્યારે ભરપૂર વખાણ કરવાના અને એ પછી ચૂંટણી સમયે ઉપયોગ પણ કરી લેવાનો. લોકો વિરુદ્ધ થઈ ગયા હોય તો કોંગ્રેસને કાલ સુધી તમે ખરાબ કહેતા હો, કોંગ્રેસના જે નેતાઓની વિરુદ્ધ બોલતા હો એને ઉપયોગ કરી એના ખભે ચડી અને ફાયદા લેવાના. મને લાગે છે કે આ પ્રકારની હલકી રાજનીતિ ભારતીય જનતા પાર્ટી કરે છે. એનો ભોગ ઘણા સારા નેતાઓ બન્યા છે અને ત્યાં ગયા પછી કેટલાક પેલું ક્યાંય ના ન રહ્યા એવું લાગે અને મૌન બેસી રહે છે અને કેટલાક લોકોનો અંતરાત્મા જાગે છે, એ સ્વાભિમાન માટે અવાજ પણ ઉઠાવે છે. મને લાગે છે કે ભાજપ જે રાજનીતિ કરે છે એ ટૂંકા ગાળામાં ફાયદો આપી શકે, પરંતુ લાંબા ગાળે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય એની આ શરૂઆત છે. આ તો એક ટ્રેલર છે, આખું મૂવી આગળ આવશે.
સાહેબ, જવાહર ચાવડા.
જો જે રેશનિંગ શોપ પર માલ સામાન લેવા જાય છે એ મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય છે, એને જરૂરિયાત છે એટલા માટે લાઇનમાં ઊભા રહીને સસ્તામાં લેતા હોય છે અને એમને પોતાના પણ કામ હોય છે.
કામ છોડીને માણસ સસ્તા અનાજની દુકાને જાય, લાઈનમાં ઊભો રહે કે બેન કોઈ ઊભી રહે અને એ પછી કે સર્વર ડાઉન છે, જાઓ પછી આવજો, તો કેવી હાલત થાય એમની? આ પ્રકારે ન થવું જોઈએ. એક બાજુ ડિજિટલ ઇન્ડિયાની વાતો કરો છો તમે અને બીજી તરફ લોકોને પરેશાન કરો છો. હું માનું છું કે આ જાણી જોઈને લોકોને હેરાન કરવાના, બે ત્રણ ધક્કા ખાય પછી માલ લેવા ન આવે એટલે એ માલનો બારોબાર સગે વગે, કારણ કે મોટાભાગના તો હવે ભાજપના લાગતા વળગતા લોકો જ આ ધંધામાં છે. ગરીબ માણસનું પડાવીને ખાઈ જવાનું, નકલી ઓફિસો, નકલી અધિકારીઓ, એ જ રીતે હવે આ રીતે રેશનમાં પણ પડાવી લેવાનું લોકો માટેનું આ એક કાવતરું મને લાગે છે. નહીંતર સર્વર ડાઉન લાંબુ ના રહે ભાઈ. ટેકનિકલી ફોલ્ટ આવ્યો હોય તો થોડી મિનિટમાં રિપેર થઈ જાય. હવે તો આજે ટેકનિકલી આપણે ખૂબ સાઉન્ડ છીએ. તો આ લોકોની પરેશાની છે અને એ ભારતીય જનતા પાર્ટીના પાપે છે એમ હું જરૂર કહીશ.